હાલો મિત્રો, મસ્તરામ ધારાનું લોકેશન છે આ મિત્રો, દરિયાનો બીચ જુઓ તમે. અને અહીંયા રામકથાનું આયોજન છે, સામે સમુદ્ર ઘૂઘવાટા કરે છે. અને હમણાં અમે જઈએ છીએ ખોડિયાર પાતાળ ગુફાએ, તો અમારે ખોડિયાર પાતાળ ગુફાનો નજારો તમને બતાવવાનો છે, તો લાગી રહેજો અમારા આખે આખા વિડીયામાં.
ના, જય મસ્તરામ, સીતારામ, જય મસ્તરામ.
સીતારામ, જય મસ્તરામ. હાલો મિત્રો, આ જૂની બેલાની ખાણું છે, આ મસ્તરામ બાપાની બાજુમાં જ છે. જો આ ઊંડી ઊંડી ખીણો, અને આમાં પહેલાં ઝેરથી બેલા કાપવામાં આવતા, અત્યારે તો કોઈ કાપતા હોય કે ન કાપતા હોય આપણને કાંઈ ખબર નથી. હા જુઓ મિત્રો, સામે બેલા કાપેલા રા, આવી રીતે બેલા કાપવાના હોય. હાલો નમસ્કાર મિત્રો, આ અમે જો બેલાની ખાણું તમને બતાવવા આવ્યા છીએ. અને જુઓ આ બેલા કાપેલા છે. આ પેલા લોખંડની એવી નાની નાની કોસ જેવી ઝરૂ બનાવવામાં આવતી અને ઝરૂથી આ બેલા કાપવામાં આવે અને પછી આના મકાન પહેલાંના જમાનામાં બનાવેલા છે. અને અત્યારે આપણે ઉનાથી તૈયાર બેલા લાવીએ છીએ જે મશીનથી કાપેલા હોય, અને આ હાથથી કાપેલા બેલા છે. આખો દિવસ મહા મહેનતે ચારથી પાંચ બેલા નીકળે છે આ. તો જુઓ મિત્રો, આવા પહેલાંના વખતમાં મકાનોની અંદર આવા બેલા વાપરેલા હોય છે. જુઓ મિત્રો, અહીંયા પણ એક નાની એવી ગુફા બતાવી છે ખાણની અંદર, પણ હવે અંદર જઈ શકાય એવું નથી. હવે આપણે જવાનું છે પાતાળ ગુફા ખોડિયારમાં. તો હમણાં પાતાળ ગુફા ખોડિયારમાંનો નજારો અને અમારા સમુદ્રનો બીચ તમને બતાવવામાં આવશે આ મસ્તરામ ધારાએ. તો જોઈ રહેજો અમારો આ આખે આખો વિડીયો.
અને જ્યારે
હાલો મિત્રો, આ ખોડલ ગુફાની જગ્યા આવી ગઈ. હવે આનાથી અહીંથી છે ને નીચે ઉતરવાનું છે પગથિયાએથી, તો જોઈ રહેજો.
નમસ્કાર મિત્રો, અત્યારે જો અત્યારે ખોડિયાર ગુફાની જગ્યા આવી ગઈ છે મિત્રો. પાતાળ ગુફા જવાનો રસ્તો અને આવી રીતે પગથિયા કરેલા છે અને ધીમે ધીમે અંદર જવાનું હોય છે. તો અત્યારે Vanabhai આગળ જઈ રહ્યા છે, તમે બતાવ્યો. Vanabhai બે શબ્દ બોલશો? ના, મેં કેમ લાગી યાત્રા?
હાલો નમસ્કાર, તો આવી ગયા છીએ પાતાળ ગુફા એ ખોડિયારમાંનું મંદિરે, અને એકદમ સમુદ્રની નજીક જ છે અમારે આ મસ્તરામ ધારાની બાજુમાં ગામ છે રાજપરા, અને સામે અમારે ગોપનાથ દાદાનું મંદિર પણ છે. અને અમારો આ સામો દરિયો ઘૂઘવાટા કરે છે રત્નાકર સાગર. અને જુઓ તમે આ અમારી અંધારી ગુફા અને અંદરમાં ખોડિયારમાં બિરાજમાન હોય તો તમે જુઓ, આ હમણાં જ તમને ખોડિયારમાંનું મંદિર બતાવીએ. અને આ એક યાત્રાનું સ્થળ છે મિત્રો. અહીંયા અચૂક આવો તો તમારા અરમાન ખુશ થઈ જાય ને અહીંનો એવો સમુદ્રનો નજારો છે કે તમને ગોવાનો દરિયો પણ ભૂલાઈ જાય.
પુરુષો ભેગા અને બનાવેલા છે. લોખંડના.
જો મિત્રો, આ અમારો દરિયો છે. આ ખોડિયાર ગુફાની સામે જ અમારો સમુદ્ર આવેલો છે અને સરસ મજાનો બીચ છે. જુઓ તો બાપુ, તમે અહીંયા આ ખોડલ ગુફા છે એ કેટલા સમયથી અહીંયા ખોડિયાર માનું પ્રાગટ્ય છે એના વિશે કાંઈ તમે જાણતા હોય તો કહો.
આપણે શું બોલે, જે બોલતા હોય કાંઈ કોઈ બતાવતા નહીં, એને કાંઈ નહીં બોલવાનું.
હાલો મિત્રો, આ છે અમારી ખોડિયાર ગુફા. એટલે આ હું ભણતો ત્યારે આ અંધારી કોઠી કહેવામાં આવતી અને અંદર ખોડિયાર માનું સ્થાપના મંદિર છે. તો જોઈ લેજો તમે, એકદમ ઠંડક અહીંયા વાતાવરણ છે, ટાટું બોળ જેવું. અને આ છે ખોડિયાર માતાજીનું મંદિર. અહીંયા એકવાર અચૂક દર્શને આવવા જેવું વાતાવરણ છે મિત્રો. અને લગભગ સો ફૂટ જેટલી ઊંડી ગુફા છે. નમસ્કાર, હવે આપણે બહાર જઈએ છીએ, આ ગુફામાંથી બહાર નીકળી જઈએ. બહુ ઊંડી ગુફા છે મિત્રો, બહુ મજા આવે એવું છે અને રમણીય દ્રશ્ય છે અહીંયા.
જુઓ મિત્રો, આ રોજડા છે એ પાણી પીવા માટે દરિયામાં ઉતરેલા લાગે એવું લાગે છે. આ આને ખારું પાણી પણ ફાવતું હશે. હાલો નમસ્કાર મિત્રો, તો અમારા ઝાંઝમેરના અમારા મિત્ર અને અમારી ચેનલના એમ કહેવાય કે એડિટર એવા નરેશભાઈ મકવાણા અહીંયા ઉપસ્થિત છે. તો આ અમારી પાતાળ ગુફા ખોડિયાર મંદિર વિશે નરેશભાઈ બે શબ્દ કહેશે અને દરિયાના બીચ વિશે પણ સમજાવશે.
તો Vanabhai Chauhan mix વ્લોગની અંદર આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આ વનાભાઈ અત્યારે આ દરિયાનું શૂટિંગ લેવા આવ્યા, સાથે હું પણ આવ્યો. તો મિત્રો, આ જગ્યા એટલે દરિયા કિનારે મસ્તરામ ધારાની, આમ કહેવાય તો ડાબી સાઈડ ઉપર આ રાજપરાના દરિયા કિનારે બાજુમાં રાજપરા ગામ છે, જૂના રાજપરા, એની વચ્ચે આ દરિયા કિનારે ખૂબ એવી સરસ મજાની માં ખોડિયારની અદ્ભુત પાતાળ ગુફા આવેલી છે અને ખૂબ પ્રાચીન ગુફા છે અને ઘણા લોકો આવતા હોય છે. તમે જો મસ્તરામ ધારા દર્શન કરવા આવો તો તમારે આ ગુફાના અદ્ભુત દર્શન કરવા માટે આવવું જોઈએ. અને બાજુમાં દરિયા કિનારે ઘોંઘવાટા કરતો સાગર તમે તમે જોઈ શકો. અહીં આવો તો તમને પરમ શાંતિ મળે, ખૂબ તમને એસીમાં કુલિંગ ન આવે એવું કુલિંગ આ દરિયા કિનારે આવતું હોય છે અને લોકોને ખૂબ મજા આવતી હોય છે. લોકો ફરવા લાયક સ્થળની પસંદગી કરે તો આનું નામ પણ આપણે ન્યૂઝપેપરની અંદર વારંવાર આવતું હોય છે કે રાજપરા મસ્તરામ ધારાનો દરિયા કિનારો એટલે ફરવા લાયક સ્થળોનું એક પસંદીદા સ્થળ કહેવાય. તો મિત્રો, આ પથ્થર રેતાળ જગ્યા અને ચારે બાજુ પથ્થરવાળ જગ્યા વિસ્તાર છે જ્યાં લોકો ફોટા પાડવાનું પૂરતું શૂટિંગ પણ એ મસ્ત રીતે કરી શકે અને બેસીને બેહવાની પણ જગ્યા સારી છે. ખૂબ તમને ઠંડો પવન વાતો હોય ને ખૂબ અદ્ભુત થતી હોય એવી જગ્યા છે. તો તમારે અહીંયા અદ્ભુત જગ્યા પર તમારે એકવાર જરૂર આવવું જોઈએ. જય ભારત, જય હિન્દ, જય માતાજી.
આભાર.